રાજ્યમાં 2 દિવસ હવામાન વિભાગે આંધી વંટોળ સાથે પવન ફૂંકાવાની આગાહી કરી છે. આજે અને ગઈકાલે પણ અમુક વિસ્તારોની અંદર ભારે પવન ફૂંકાયો હતો. એ પવનની સ્પીડ 25થી 30 કિલોમીટર સુધી રહેશે એવી આગાહી કરવામાં આવી છે. 4 જિલ્લાઓ એવા છે જે ગઈકાલે પણ આપણે મેપના માધ્યમથી જોયું હતું કે જ્યાં આગાહી કરવામાં આવી છે કે પવન સાથે વંટોળ જે છે, આંધી, ધૂળની ડમરીઓ છે એ ઉડી શકે છે અને શા માટે ઉડી રહી છે. સાથે અરબી સમુદ્રની અંદર પણ એક હલચલ દેખાઈ રહી છે અને કહેવાય રહ્યું છે કે હલચલ છે એ જો વેલમાર્ક લો પ્રેશરમાં અને ડીપ ડિપ્રેશનમાં ફેરવાય છે તો અને તો એની ગતિવિધિઓ પર નજર રાખવામાં આવશે અને ત્યાર પછી વાવાઝોડું આવવાની એક શક્યતાઓ છે એ વર્તાઈ રહી છે. તો અરબી સમુદ્રની અંદર એ હલચલ કયા પ્રકારની દેખાઈ રહી છે? બીજી વસ્તુ કે ચોમાસું છે એ કેરળમાં પહોંચ્યા પછી 31 તારીખે એ પહોંચ્યું, એટલે એક દિવસ આમ તો વહેલું ચોમાસું પહોંચ્યું કેરળની અંદર, બહુ વહેલું ના કહી શકાય, પરંતુ એ ત્યાં પહોંચ્યા પછી થંભી ગયું છે. જે રીતે નૈઋત્યનું ચોમાસું આગળ વધી રહ્યું છે, 10 તારીખ આસપાસ એ મુંબઈમાં આવતું હોય છે અને ત્યાર પછી આપણે ત્યાં 14-15 તારીખ આસપાસ ચોમાસું છે એ બેસી જતું હોય છે. તો એ ચોમાસું થંભી ગયું છે. તો હવે ગુજરાતમાં ચોમાસું ક્યારે આવે છે, આ તમામ મુદ્દાઓ પર આપણે વાત કરીશું. નમસ્કાર, વેધર એનાલિસિસ સાથે હું છું સેજલ. મારી પાછળ તમે જે સ્ક્રીન જોઈ રહ્યા છો એ વિન્ડીની સ્ક્રીન છે અને એ સ્ક્રીન પરથી આપણે વાત કરીશું કે અત્યારે ગુજરાતની અંદર પવન જે છે, આંધી વંટોળ જે છે એ ફૂંકાવાની આગાહી કરી છે, તો એ કઈ તરફથી પવનો આવી રહ્યા છે? તો એક એવી વાત છે કે અરબી સમુદ્રની અંદર, એટલે કે આ જે વિસ્તાર છે ત્યાં એક સિસ્ટમ જે છે એ સક્રિય થઈ શકે છે. અત્યારે સિસ્ટમ સક્રિય નથી થઈ, માત્ર હલચલ જે છે એ દેખાઈ રહી છે અને એ કયા સ્ટેજ પર છે, તો એ અત્યારે લો પ્રેશરના સ્ટેજ પર છે. જો પવનનું બળ અને જો દરિયાના પવનો, દરિયાની ગતિવિધિ છે એનું જો એને બળ મળે તો એ વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાતું હોય છે અને ત્યાર પછી ડીપ ડિપ્રેશન, ડિપ્રેશન આ ઉપરના સ્ટેજ પર જતું હોય છે અને પછી એના પર નજર રાખવામાં આવતી હોય છે કે એ ત્યાં વિખેરાઈ જાય છે કે એને બધા જ પરિબળો જે વાવાઝોડું બનવા માટે જેટલા પરિબળો કામ કરતા હોય એને મળે છે તો અને તો એ વાવાઝોડામાં પરિણમે છે. પરંતુ અત્યારે હાલ પૂરતું ગુજરાતની અંદર કોઈ જ વાવાઝોડાનું સંકટ આવે એવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં નથી આવી. હા, ચોક્કસથી હલચલ જરૂર દેખાઈ રહી છે અરબી સમુદ્રની અંદર. અત્યારે જે પવનો જે ફૂંકાઈ રહ્યા છે એ પવનો ગુજરાતની અંદર અમુક વિસ્તારોની અંદર આંધી વંટોળ છે એ લાવે એવી આગાહી ગઈકાલે પણ હતી અને આજના દિવસમાં પણ છે. આ બાજુ એક સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થઈ છે, આ પ્રકારના કંઈક પવનો આ બાજુ ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે આ પવનો છે એ ગુજરાત પર અસર કરે અને એટલા જ માટે આ જે વિસ્તારો છે ગુજરાતના ત્યાં આંધી વંટોળ સાથે પવન ફૂંકાવાની આગાહી છે અને એ પવનની સ્પીડ છે 25થી 30 કિલોમીટર સુધી રહી શકે છે. એટલે ધૂળની ડમરીઓ ઉડે અને ભારે પવન ફૂંકાય એવી પરિસ્થિતિ. સાથે સાથે અહીંયા કેરળની અંદર જ્યારે ચોમાસું બેસી ગયું છે ત્યારે અને આ બાજુના જે વિસ્તારો છે આ તરફના એ તમામ વિસ્તારોની અંદર અને વરસાદ છે એ આવી રહ્યો છે. અહીંયાથી ધીમે ધીમે ચોમાસું છે એ આગળ વધશે અને ત્યાર પછી આ તરફ તમામ વિસ્તારોની અંદર વરસાદ જે છે એ આવશે. પરંતુ અત્યારે કેરળની અંદર ચોમાસું છે એ થંભી ગયું છે, એટલા માટે એવું કહેવાઈ રહ્યું છે કે વરસાદ જે છે ગુજરાતની અંદર ચોમાસું મોડું પડી શકે છે. એના વિશે વાત કરીશું. સૌથી પહેલા આજના દિવસે હવામાન વિભાગે જે આગાહી કરી છે એના વિશે વાત કરવી છે. અને આ જે આગાહી છે, આજે બીજી તારીખની આગાહી છે એ હવામાન વિભાગે કરી છે. 4 જિલ્લાઓની અંદર અલર્ટ આપવામાં આવ્યું હતું. આ ગઈકાલે હવામાન વિભાગે આ મેપ જાહેર કર્યો હતો અને જેમાં એવું કહેવાયું હતું કે કચ્છ છે, બનાસકાંઠા છે, પાટણ છે, સુરેન્દ્રનગર છે, આ 4 જિલ્લાઓની અંદર છે એ 25થી 30 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે, ધૂળની ડમરીઓ ઉડી શકે છે, આંધી આપણે જે કહીએ છીએ વંટોળિયું એક પ્રકારનું એ આ વિસ્તારોની અંદર આવી શકે છે. એ પ્રકારની આગાહી આજના દિવસ માટે કરવામાં આવી હતી. આવતીકાલ માટે પણ જોઈ લઈએ. આવતીકાલે એટલે કે 3 તારીખે કોઈ પણ પ્રકારની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં નથી આવી. 25થી 30 કિલોમીટર સુધી પવન ફૂંકાઈ શકે છે અને અમુક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ છે એ રહી શકે છે, એવી વાત છે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો આજે આગાહી છે હવામાન વિભાગ દ્વારા ગઈકાલે બહાર પાડવામાં આવી હતી. આ હવામાન વિભાગનું ઓફિશિયલ ટ્વિટર હેન્ડલ છે જ્યાં પડે પડની માહિતી હવામાન વિભાગ પહોંચાડતું હોય છે અને એના પર જોઈ લઈએ કે કોઈ નવી આગાહીઓ પણ આવી છે ડે 1 ડે 2 માટેની અને ડે 3 ડે 4 5 માટેની પણ. અને એવું લખ્યું છે આ ટ્વિટરની અંદર, 1 કલાક પહેલાંનું આ અપડેટ છે અને એમાં એવું કહેવાયું છે કે ડે 1 ડે 2માં 20થી 25 કિલોમીટર એટલે કે આજે અને આવતીકાલે, આજે અને આવતીકાલ માટે આગાહી કરવામાં આવી છે. મેપમાં અત્યારે તમે જોઈ રહ્યા છો કલાક પહેલાંનું આ, જ્યારે અમે વિડીયો શૂટ કરી રહ્યા છીએ ત્યારે કલાક પહેલાંનું આ અપડેટ છે અને લખ્યું છે કે સપાટી પરનો પવન છે 20થી 25 કિલોમીટર સુધી ફૂંકાઈ શકે છે. પણ કલર તમે જોઈ લો, આખા જ ગુજરાતની અંદર જેટલા પણ જિલ્લાઓ છે બધામાં ગ્રીન કલર એટલે કે કોઈ પ્રકારની ચેતવણી આપવામાં નથી આવી. યલો કલર ધ્યાન આપવા માટે, સતર્ક રહેવા માટે ઓરેન્જ અને ચેતવણી માટે લાલ કલરનો ઉપયોગ થતો હોય છે. પણ બીજી તારીખ માટે એટલે આજના દિવસ માટે કલાક પહેલા જે આગાહી આવી છે એમાં કોઈ જ આગાહી કરવામાં આવી નથી. આવતીકાલ માટે પણ લખ્યું છે સપાટી પરનો તીવ્ર પવન 20થી 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ શકે છે. પાટણ, સુરેન્દ્રનગર, સાબરકાંઠા, આ બધા જ કચ્છ છે, આ બધા જ વિસ્તારો માટે પવન ફૂંકાવાની આગાહી આજના દિવસમાં કરવામાં આવી હતી. પણ આવતીકાલ માટે એવી કોઈ જ પ્રકારની આગાહી અત્યારે હવામાન વિભાગ તરફથી દેખાઈ રહી નથી. આ તમામ જે જિલ્લાઓ છે બધાની અંદર ગ્રીન કલર છે. પછી જે ડે 4, ડે 5નું જે પછીના દિવસોનું છે, 4, 5 અને 6 તારીખનું, ત્યાં પણ ગ્રીન કલર જ છે, એટલે આગામી દિવસોની અંદર વાતાવરણ સૂકું રહેવાની હવામાન વિભાગે આગાહી કરી છે. હવે વાત કરી લઈએ ચોમાસા વિશે કે ચોમાસું ગુજરાતની અંદર ક્યારે પહોંચશે. આઈએમડીની વેબસાઇટ છે, એના પરથી આપણે જાણીશું કે ઓલમોસ્ટ આ બધા જ રાજ્યોની અંદર ચોમાસું જે છે એ આગાહી કરવામાં આવી છે કે ત્યાં પહોંચશે. પણ કેરળની અંદર અત્યારે ચોમાસું તમે જોઈ રહ્યા છો પહોંચી ચૂક્યું છે. આ બાજુ બિહાર છે, એ વેસ્ટ બેંગાલ છે, એ બધા જે વિસ્તારો છે, અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, ત્રિપુરા, આ બધા જ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ વરસી રહ્યો છે. અને આ બાજુ પણ અત્યારે વરસાદ છે તે આગાહી કરવામાં આવી છે પ્રમાણે વરસી રહ્યો છે. બાકી બધા વિસ્તારોની અંદર આગાહી છે કે વરસાદ વરસી શકે છે, પણ ગુજરાતમાં, ગુજરાત રિજિયનમાં અને ગુજરાત કચ્છમાં અત્યારે કોઈ જ વરસાદની આગાહી નથી. હવે વાત કરીએ ચોમાસું જે મોડું પડવાની જે વાત થઈ રહી છે એના વિશે. હવે વાત કરીએ જે ચોમાસું બેસવાની વાત કરી છે કે ચોમાસું ગુજરાતની અંદર ક્યારે બેસશે, તો કેરળની અંદર ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે. અરેબિયન સી તરફથી જે આ ચોમાસું હતું અને કેરળના ભાગમાં આ બાજુ આ જે વિસ્તારો છે ત્યાં વરસાદ પડી રહ્યો છે, સાથે આ તમામ વિસ્તારો છે ત્યાં વરસાદ જે છે એ શરૂ થઈ ચૂક્યો છે. હાલ પૂરતી ગુજરાત માટે કોઈ આગાહી કરવામાં આવી નથી, પરંતુ ગુજરાતની અંદર 7 જૂન આસપાસ, આપણે ત્યાં આમ તો મોટા ભાગે 14થી 15 તારીખની આસપાસ ચોમાસું બેસતું હોય છે. 7 જૂનની જે હું વાત કરી રહી છું એ 7 જૂનની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી જે છે એ ગુજરાતની અંદર શરૂ થઈ જશે. એવું કહેવાય રહ્યું છે કે અહીંયા ચોમાસું છે એ થંભી ગયું છે અને આવું ઘણી બધી વખત બનતું હોય છે. ચોમાસું ધીમે ધીમે આગળ વધતું હોય છે તો અમુક વખત એ ચોમાસું એકાદ બે દિવસ થંભી પણ જતું હોય છે અને અત્યારે અટકી ગયું હોય એવી કોઈ સંભાવનાઓ નથી. ચોમાસું ફરીથી રાબેતા મુજબ એ જ પ્રકારે આગળ વધશે અને આપણે ત્યાં 14થી 15 તારીખની વચ્ચે ચોમાસું બેસી જાય એવી હવામાન વિભાગની આગાહી છે. પછી જે અપડેટ આવશે એ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું, પરંતુ 7 જૂન આસપાસ ગુજરાતની અંદર મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદ વરસવાની શક્યતા છે. અને જે રીતે હવામાન નિષ્ણાંતો કહી રહ્યા છે, આ વખતનું ચોમાસું છે એ સારું રહેશે એકંદરે ખેડૂતો માટે. અને 7 જૂન આસપાસ એટલે હજુ 2થી 3 દિવસ કદાચ એવું બની શકે કે ચોમાસું છે એ અહીંયા થંભેલું છે, પછી ધીમે ધીમે આ રીતે બધા જ વિસ્તારોની અંદર આગળ વધશે. અત્યારે આ કેરળની અંદર ચોમાસું આવી ગયું છે, વરસાદ વરસી રહ્યો છે, આ બાજુ પણ વરસાદ વરસી રહ્યો છે અને આ જે રાજ્યો છે બધા જ, અરુણાચલ પ્રદેશ, બિહાર, મેઘાલય, એ બધી જ જગ્યાઓ પર અત્યારે વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. 10 જૂન આસપાસ ચોમાસું છે એ મુંબઈ, મહારાષ્ટ્રની અંદર પહોંચતું હોય છે અને ત્યાર પછી આપણે ત્યાં ચોમાસું બેસતું હોય છે. એટલા માટે અત્યારે જે ચોમાસું છે એ માત્ર થંભ્યું છે અને 2થી 3 દિવસ સુધી આ રહી શકે છે, પછી ફરી ચોમાસું આગળ વધશે અને જે આગાહી છે કે 14થી 15 તારીખની વચ્ચે ગુજરાતની અંદર ચોમાસું છે એ બેસશે. આ વખતે સારા પ્રમાણમાં વરસાદ અને જે રીતે હવામાન નિષ્ણાંતોએ આગાહી કરી છે, વચ્ચે એકાદ ગેપ પણ આવી શકે છે, સાથે અતિવૃષ્ટિ પણ એકાદ વખત થઈ શકે છે, આવી આગાહી હવામાન નિષ્ણાંતે કરી છે. હવામાન વિભાગ 5થી 7 દિવસની આગાહી કરતું હોય છે અને 7 દિવસની આગાહી પ્રમાણે આજના દિવસે ગુજરાતની અંદર કચ્છ, પાટણ, સુરેન્દ્રનગર આ તમામ જે વિસ્તારો છે ત્યાં ભારે વંટોળ સાથે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી હતી. ઘણા વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જે છે એ પણ અનુભવાશે અને આ બધાની વચ્ચે એક મહત્વની વાત એ પણ કે 7 જૂનથી પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થશે. ઉકળાટ અને બફારો છે એ અનુભવાશે અને હજુ ગરમીનો એક રાઉન્ડ છે એ પણ ગુજરાતની અંદર પડશે. જે પણ અપડેટ હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતો આપશે એ અમે આપના સુધી પહોંચાડતા રહીશું. હા, હાલ ગુજરાતની અંદર વાવાઝોડું આવે એવી કોઈ શક્યતાઓ નથી. એક હલચલ અરબી સમુદ્રની અંદર જરૂરથી દેખાઈ રહી છે, પણ એ ડીપ ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશનમાં અને પછી સાયક્લોનિક સ્ટોર્મમાં ફેરવાય છે કે કેમ એ જોવું મહત્વનું છે અને હવામાન નિષ્ણાંતો એના પર નજર રાખી રહ્યા છે, હવામાન વિભાગ પણ એના પર નજર રાખી રહ્યું છે. એટલે તમામ અપડેટ્સ અમે આપના સુધી પહોંચાડતા રહીશું. વાદળછાયું વાતાવરણ ગુજરાતની અંદર અમુક જિલ્લાઓની અંદર આગામી દિવસોમાં જોવા મળી શકે છે. 7 તારીખથી તો ખાસ જોવા મળશે. અત્યારે આજની તારીખે તમારા જિલ્લાની અંદર, તમારા શહેરની અંદર વાતાવરણ કેવા પ્રકારનું છે? વાદળછાયું વાતાવરણ છે, આંધી આવી રહી છે, વંટોળ પવન આવી રહ્યો છે, તો એ તમામ માહિતી તમે અમારા સુધી પહોંચાડી શકો છો કમેન્ટમાં લખીને. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.